નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય માતાજી. દરેક દર્શક મિત્રોને હું યુવરાજસિંહ જાડેજા આવકારું છું આ ફેસબુક લાઈવમાં. આજે જોવા જઈએ તો મતદાનનો દિવસ એ પૂરો થઈ ગયો છે અને મતદાન જ્યારે પૂરું થઈ ગયું છે ત્યારે ગુજરાતમાં લગભગ 60% જેવું મતદાન થયું છે. એટલે તે તમામ મતદારોને જેને ખરેખર પોતાનો જે મતાધિકાર છે, મતાધિકાર જે મતાસ્ત્ર છે અને એ મતાધિકાર અને મતાસ્ત્રનો જેનો ઉપયોગ કર્યો છે એને કોટી કોટી વંદન. કેમ કે આ લોકશાહીનો જે પાવન પર્વ છે, લોકશાહીના પાવન પર્વમાં આપણે આપણા હક અધિકાર માટે જ્યારે લડતા હોઈએ છીએ, ન્યાય માટે લડતા હોઈએ છીએ, ત્યારે એમાં ખરેખર કહી શકાય કે અત્યારે જ્યારે લોકશાહીનો જે પાવન પર્વ હોય એમાં પણ આપણે આપણી સહમતિ કે અસહમતિ એ દર્શાવી અને દર્શાવવી ખૂબ જરૂરી હોય છે. અને 60% જેવા અમે મહત્તમ તો એવું હતું કે આપણે જ્યારે અપીલ કરતા હોય ત્યારે 100% મતદાન થાય એવી દરેકને ઈચ્છા હોય અને પોતાના ગામમાં એ બધા જ લોકો જે કાર્ય કરતા હોય એ બધા પ્રયત્નો પણ કરતા હોય છે. પરંતુ ગત વર્ષ કરતા લગભગ જોવા જઈએ તો 3થી 4% ઓછું મતદાન થયું છે. પરંતુ સરેરાશ જે મતદાન છે મતદાન ખૂબ સારું રહ્યું છે. 60% મતદાન થયું છે અને જે લોકોએ પોતાના કહી શકાય કે પોતાના હક અધિકાર માટે જ્યારે મતદાન કરતા હોય છે ત્યારે એને લોકશાહીમાં પ્રશ્ન પૂછવાનો એનો અધિકાર છે એવું અમે ચોક્કસપણે માનીએ છીએ. અને જે લોકો મતદાન નથી કરતા એને લોકશાહીમાં પ્રશ્ન પૂછવાનો બિલકુલ અધિકાર નથી. કેમ કે જ્યારે આ જે અધિકાર જે મળ્યો છે એ બંધારણના રૂહે મળ્યો છે અને બંધારણના રૂહે જ્યારે મૂળભૂત અધિકારના ભાગરૂપે જ્યારે મતદાનનો અધિકાર જે મળ્યો છે એ અધિકારનો આપણે બધાએ એમાં ક્યાંક ને ક્યાંક આપણે પણ મતદાન કરવું જોઈએ, આપણા પરિવારોને આપણે બધાને મતદાન કરાવવું જોઈએ. ઓવરઓલ જો જોવા જઈએ તો ખૂબ સારા દ્રશ્યો સામે આવ્યા. લગભગ મેં જે દ્રશ્યો જે જોયા છે તેમાં કહી શકાય કે 2થી 3 હજાર સેલ્ફી તો મારી પાસે આવી હતી, જે ક્ષત્રિય સમાજના અલગ અલગ જે ગ્રુપો છે તેમાં ક્ષત્રિય સમાજે પણ ખૂબ સારી રીતે બહોળા પ્રમાણમાં મતદાન કર્યું છે, સાબિતી છે. કારણ કે ક્ષત્રિય સમાજે પોતાની જે કહી શકે વોટ આપી અને પછી જે આંગળીના નિશાન ઉપર જે ટેરવા ઉપર, આ મારે પણ છે, એટલે આંગળીના ટેરવા ઉપર જે નિશાન હોય એ નિશાન સહિત એને પોતાની કહી શકાય સેલ્ફી એ બધી જગ્યાએ ફોરવર્ડ કરી હતી. એટલે ખૂબ સુંદર બાબત છે અને ખૂબ સારી બાબત છે, કારણ કે લોકશાહીને જીવંત રાખવા માટે મતદાન એ ખૂબ આવશ્યક હોય છે. અને અત્યારે જે લોકો મતદાન કરી રહ્યા છે અને મતદાન જે લોકોએ પણ કર્યું તેનો બધાનો ખૂબ ખૂબ આભાર. હવે જોવા જઈએ તો બે ત્રણ દ્રશ્યો એવા આવ્યા છે. લગભગ 98% જે છે એ આમ ટૂંકમાં એવું લાગે છે કે દ્રશ્યો પ્રમાણે શાંતિપૂર્ણ મતદાન થઈ ચૂક્યું છે, પરંતુ 2-3% જે લોકો, 2-3% જે જગ્યાઓ છે ત્યાં ક્યાંક ને ક્યાંક વિવાદ સામે સામે આવ્યા છે. મહીસાગર જિલ્લો હોય કે પછી છોટાઉદેપુર હોય કે દાહોદ હોય કે બધી જગ્યાએ જોઈએ છે ક્યાંક ક્યાંક ને ક્યાંક નાના મોટા બૂથ કેપ્ચરિંગના છે. ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ છે એ માથાકૂટ કરતા હોય. અમારા રાજકોટના જે ગોંડલની બાજુમાં બિલિયાળા એવું ત્યાંથી પણ બૂથ કેપ્ચરિંગના દ્રશ્યો સામે આવ્યા છે. આ એવા દ્રશ્યો છે કે જ્યાં ક્યાંક ને ક્યાંક એવું લાગે કે ભાઈ આ લોકશાહીનું હનન થઈ રહ્યું છે. કેમ કે ઇન્સ્ટાગ્રામ લાઈવ કરી અને કહી શકાય કે મતદાન કુટીર જે કહેવાય ત્યાં સુધી પહોંચી જવું, કેમ કે ત્યાં ફોન એલાઉડ જ નથી હોતો, છતાં પણ એ લોકો પહોંચી જાય છે. એટલે પેલી પેલી નિષ્ફળતા તો એ થાય છે કે જે લોકો મતદાન કરાવી રહ્યા હતા, ખરેખર જ્યાં પ્રિસાઇડિંગ ઓફિસરને જે અધિકારીઓ જ્યાં ઉપસ્થિત હતા ત્યાં એક વ્યક્તિ આ રીતે ફોન લઈને કઈ રીતે પહોંચે? કારણ કે સમાન નાગરિક હક જે છે બધાને મળેલા છે, એટલે બધા માટે જે નીતિ નિયમો હોય ને એ સરખા જ હોય. અને ક્યાંક જે કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીમાંથી જે લોકો આવે છે એ આ રીતે વર્તમાનના દ્રશ્યો 2 થી 3 તો એવા છે જ કે જેમાં જેમાં સત્તાધીશ રૂટ પાર્ટીના જે અમુક નેતાઓના દીકરા અથવા તો જે કાર્યકર્તાઓ જે છે એ બળજબરીપૂર્વક અથવા તો ખોટી રીતે એ કારે બુથ કેપ્ચરિંગ કરી અને ક્યાંક ને ક્યાંક જે છે જે આપણી લોકશાહીની જેને શાંતિ આપણે કહીએ છીએ ડોળવાનો ક્યાંક ને ક્યાંક પ્રયાસ કરી રહ્યા છે. આ ન થવું જોઈએ. 2-3% આવા લોકો જે છે એ અત્યારે પણ ક્યાંક ને ક્યાંક ઉપસ્થિત છે અને આ રીતે કદાચ એની અત્યાર સુધીમાં તો અટકાયત પણ થઈ ગઈ છે અને એમને જેલના સળિયા પાછળ પણ મોકલી દેવામાં આવ્યા છે એવું અત્યાર સુધીમાં માધ્યમો જે છે, મીડિયા માધ્યમો, એમની પાસેથી પણ માહિતી મળી છે. બીજી વાત કે સૌપ્રથમ તો હું તમામ જે મીડિયા મિત્રો છે એમનો આભાર માનવા માંગુ છું, કેમ કે આમ જે મીડિયા મિત્રો હતા તેને કહેવાય ને 24 કલાક પોતાનું રિપોર્ટિંગ કર્યું છે અને એઝ it is reporting કર્યું છે. જેવા દ્રશ્યો એમની સામે આવ્યા એ તમામ દ્રશ્યો એમની સામે જે આવેલા દ્રશ્યો છે એમને ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ XYZ મરી મસાલો ઉમેરા વગર એની તમારી સમક્ષ એ મૂક્યા છે. એટલે ખૂબ સારી બાબત કહેવાય, કારણ કે લોકશાહીનો જે ચોથો સ્તંભ આપણે જેને કહીએ છીએ એ માધ્યમો છે અને માધ્યમોએ પણ પોતાની જે ભૂમિકા છે એ ખૂબ સરાહનીય રીતે, ખૂબ જ સરાહનીય રીતે એ નિભાવી છે. એટલે તમામ મીડિયા મિત્રો જે છે, મીડિયા માધ્યમો છે, ઇલેક્ટ્રોનિક મીડિયા છે, પ્રિન્ટ મીડિયા છે, ડિજિટલ મીડિયા છે, ડિજિટલ મીડિયાનો ખાસ રોલ રહેલો છે આ બધી બાબતોમાં. તો એમાં ડિજિટલ મીડિયાએ પણ પોતાની ખૂબ સુંદર ભૂમિકાઓ ભજવી છે. ત્યારે એ તમામ મીડિયા જે માધ્યમો છે એમનો ખૂબ આભાર માનીએ છીએ. અને સોશિયલ મીડિયામાં કહેવાય ને થોડા થોડા સમય અવેરનેસના પણ વિડીયો એ બહાર આવતા હતા, એટલે એ પણ ખૂબ હેલ્ધી લોકશાહીની નિશાની છે, કારણ કે લોકો એકબીજાને જાગૃત કરી રહ્યા હતા, એકબીજા લોકોને કહી રહ્યા હતા કે ભાઈ હું વોટ દઈ આવ્યો, તમે વોટ દઈ આવ્યા કે નહીં. આ પ્રકારની જે બાબતો જે સામે આવતી હતી એ ખૂબ સુંદર હતી. ક્ષત્રિય સમાજનું જે આંદોલન છે, ક્ષત્રિય સમાજની આંદોલનની અસર ચોક્કસપણે પડવાની છે, એમાં ના જ નથી. ખાસ કરીને જે ક્ષત્રિય બહુમૂલ્યક જે વિસ્તારો જે છે એ ક્ષત્રિય બહુમૂલ્યક વિસ્તારોમાં એમની અસર ચોક્કસપણે પડશે. અને જોવા જઈએ તો જામનગર જેવા વિસ્તારોમાં હજી ઘણા બધા નેતાઓની ઊંઘ હજી ઉડી ગયેલી છે. અને જામનગર હોય, પછી રાજકોટ હોય, ભાવનગર હોય, એમાં ઘણી બધી જગ્યાએ અત્યારે સૌરાષ્ટ્રના જે રિજિયન છે તેમાં તો ખાસ અત્યારે ઊંઘ ઉડી ગયેલી જ છે, કારણ કે જે નેતાઓ છે એનું જે મતપેટીમાં એનું ભવિષ્ય જે છે નિશ્ચિત થઈ ગયું છે. એટલે જોવા જઈએ ગર્ભમાંથી કે કઈ પ્રકારનો નાદ નીકળે છે અને ક્યારે જ્યારે મતદાન પેટી ખુલશે ત્યારે જ એ લોકોને ખ્યાલ આવશે કે ભાઈ લોકોએ ક્યાં તરફી એને મતદાન કર્યા છે કે કર્યું નથી એ બધું જ ત્યારે ખબર પડશે. ક્ષત્રિય સમાજનો આક્રોશ કેટલો હતો અને કેટલો મતમાં કન્વર્ટેડ થયો એ પણ આપણે 4 તારીખે જ ખ્યાલ આવશે, કારણ કે જે રીતે આક્રોશ હતો એ ખરેખર આક્રોશ એનો વ્યક્ત થયો છે કે કેમ? કારણ કે જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટી છે, ભારતીય જનતા પાર્ટી એ બહુ કેલ્ક્યુલેટ પાર્ટી છે, કેલ્ક્યુલેશન સાથે ચાલનારી પાર્ટી છે. એ બધું જ આમ કહેવાય ને માઇક્રો માઇક્રો પ્લાનિંગ કરીને આગળ વધતી પાર્ટી છે. કોઈ સભા હોય, કોઈ સંગઠન હોય, એમાં કેટલા લોકો રાજપૂત સમાજના આવે છે, કેટલા નારા લગાવે છે, કેટલા નારામાં સહયોગ આપે છે, આ બધી ઝીણી ઝીણી બાબતો જે છે એ કાતરી કાતરીને ચાલતી હોય છે. કારણ કે ગ્રાઉન્ડ ઉપરના તમામ વ્યક્તિઓનું એનું જે મેનેજમેન્ટ છે, બૂથ મેનેજમેન્ટથી લઈને તમામ જે મેનેજમેન્ટ, એ તમામ મેનેજમેન્ટ છે એ બધી જ બાબતો જોતી હોય છે કે ભાઈ અહીંયા જે વાસ્તવિક ડેટા જે હતા એ વાસ્તવિક ડેટામાં રાજકોટની અંદર કેટલા, કારણ કે એક રીતે કોઈ કહી દેવું કે 7-8 લાખની મેદની હતી, પણ એ વિસ્તાર 7-8 લાખમાં થઈ શકે છે કે કેમ એ તો ભારતીય જનતા પાર્ટીને પણ ખ્યાલ છે અને જે ખરેખર બુદ્ધિજીવીઓ છે એને પણ ખ્યાલ છે. એટલે જે પબ્લિક ભેગી થઈ એમાં પબ્લિકમાં કેટલા લોકો આક્રોશિત હતા અને કઈ રીતે આખો મોડ હતો, એમાં ગ્રાઉન્ડ લેવલના ગામડા સુધીના બધા જ એના મેજરમેન્ટ થતા હોય છે. એટલે એ પણ અત્યારે કેલ્ક્યુલેશન સાથે એવું દાવાઓ કરી રહ્યા છે કે અમે 26માંથી 26 જીતી રહ્યા છીએ. અને સામે પક્ષે કોંગ્રેસ છે, સામે પક્ષે બીજા અન્ય પક્ષો છે, આમ આદમી પાર્ટી પણ છે 2 સીટ ઉપર અને 24 સીટ ઉપર જે છે તો એમાંથી અત્યારે 23 સીટ ઉપરના પોતાના ઉમેદવાર એ કોંગ્રેસના પણ હતા. તો તે પણ એવા દાવાઓ કરી રહ્યા છે કે અમે 10-15 સીટ જીતી રહ્યા છે. એટલે દાવાઓમાં કેટલી સત્યતા અને કેટલી પોકળતા છે એ તો 4 તારીખે જ ખ્યાલ આવશે. પરંતુ ક્ષત્રિય સમાજનું જે આંદોલન છે, ક્ષત્રિય સમાજના આંદોલનને કારણે ઘણી બધી બાબતો નોંધ લેવા જેવી તો છે જ, એમાં ના જ નહીં. કારણ કે લોકસભાની ચૂંટણી હોય તો એમાં મોટાભાગે એવું જોવા મળતું હોય છે કે હંમેશા હંમેશા નિરસતા જોવા મળતી હોય છે મોટાભાગે. કારણ કે લોકસભાની ચૂંટણી હોય, હા વિધાનસભાની હોય કે ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત હોય, તો એમાં તમને ચોક્કસપણે આક્રમકતા જોવા મળે અને ઘણા બધા એવા દ્રશ્યો અલગ અલગ જોવા મળે. પરંતુ લોકસભાની ચૂંટણીમાં હજી સુધી એવા દ્રશ્યો જોવા નહોતા મળતા. પરંતુ આજ વખતે જે ક્ષત્રિય સમાજનું જે આંદોલન થયું તેને કારણે ઘણા બધા દ્રશ્યો એ અલગ અલગ પણ જોવા મળ્યા અને એ જે ક્ષત્રિય સમાજના આંદોલનને કારણે જે દ્રશ્યો જોવા મળ્યા અને જે સાવ નીરસ ચૂંટણી હોય એ આખી ચૂંટણીનું પરિવર્તન થઈ ગયું, બરાબર છે. આખી ચૂંટણીમાં ઉત્સાહ આવી ગયો એમ કહું તો ચાલે, કારણ કે ઉત્સાહભેર જ કોંગ્રેસ હોય, ભાજપ હોય કે બીજી કોઈ પાર્ટી હોય, પણ એમાં ઉત્સાહભેર ચૂંટણીમાં બધા જ લોકોએ પોતાનો રંગ એ જમાવ્યો અને રંગ લગાડ્યો, બરાબર છે. અને રંગે રંગાઈ પણ ગયા છે બધા લોકો. એટલે એ ચૂંટણીમાં એ પરિણામમાં કેટલું પ્રવર્તિત થાય છે જોવાનું રહ્યું. ક્ષત્રિય સમાજે ખૂબ સારી લડાઈ આપી છે. ક્ષત્રિય સમાજની લડાઈમાં પરિણામ જે પણ આવે તે આમાં બધું એક્સેપ્ટેબલ જ છે પરિણામ તો. ક્ષત્રિય સમાજે પોતાની આક્રમકતા, બરાબર, પોતાની શાલીનતા, પોતાની ધૈર્યતા, પોતાની અનુશાસનની જે પદ્ધતિ છે એ બધી જ વખાણવા લાયક જે હતી એ બધી જ બાબતોનો એમના દર્શન આ આંદોલનમાં કરાવ્યા છે. એ હંમેશા હું માનું છું કે ક્ષત્રિય સમાજની આ નોંધ એ તમામ જે પણ ભવિષ્યમાં જે ઇતિહાસો લખાશે, ભવિષ્યમાં જેની પણ વાત થશે, તેમાં ક્ષત્રિય સમાજની આંદોલનની પણ વાત ચોક્કસપણે થશે કે ખૂબ શાલીનતાપૂર્વક અને કહી શકાય કે અનુશાસનના રીતે આ આંદોલન થયું છે. અને આગળના દિવસોમાં મારું એવું વ્યક્તિગતપણે માનવું છે, આ કોઈ એવો કોઈ સમાજનો વિચાર નથી, આ સમાજનું બાળક ચોક્કસપણે છું, પણ એવો વિચાર એવો ચોક્કસપણે હોય કે ભાઈ આ એકતા જે છે, એકતા હંમેશા ટકી રહે, એકતા એકજૂટ રહે અને જે આ ક્ષત્રિય સમાજ અત્યારે જે પોતાની વાત મૂકી રહ્યો છે એના માટે કોઈ સારું પ્લેટફોર્મ બને. ઘણી વખત આપણે જોતા હોઈએ છીએ ને ભાઈ, કાગવડ છે તો અહીંયા ખોડલધામ ટ્રસ્ટ છે, ઉમિયા માતાજીનું મંદિર છે તો અહીંયા ઉમિયા ધામ છે, એ રીતે કદાચ બની શકે કે ના, હા, ફાગવેલની અંદર એક સૂર્યધામ બની રહ્યું છે. તો આવું કોઈ એક એકત્રીકરણ કહી શકાય કેન્દ્રીયકૃત રીતે જો કોઈ વસ્તુને ઢાળ આપવામાં આવે, બરાબર, એકત્રીકરણ કરીને, તો હું માનું છું કે ક્ષત્રિય સમાજની જે અત્યારે શક્તિઓ જે છે એ અલગ અલગ જગ્યાએ વિખરાઈ ગયેલી છે. કારણ કે આપણે કહેતા હોઈએ છીએ કે 550 સંસ્થાઓ છે, તો એ 550 સંસ્થાઓ અલગ અલગ રીતે વિખરાઈ ગયેલી છે. એને એકજૂટ બનાવીને જો ખરેખર કોઈ સુંદર કાર્ય કરવામાં આવે તો ચોક્કસપણે એમાં બદલાવ અને ભવિષ્યમાં પણ નોંધ એ ચોક્કસપણે લેવાઈ શકે એમ છે. કારણ કે ભવિષ્યમાં જે રીતે અત્યાર સુધી એવું લાગતું હતું કે ક્ષત્રિય સમાજની અવગણના થઈ રહી છે, તો એ અવગણનાને પણ આપણે ગણનામાં સાબિત કરવી હોય, બરાબર, તો એમાં એકજૂટ ભવિષ્યમાં રહેવું એ ખૂબ જરૂરી છે. એટલે આવા એક વિચાર છે કે આ પ્રકારનું જે રીતે અત્યારે અલગ અલગ જે સમાજો છે, સંગઠનો છે એ આ રીતે કામ કરતા હોય છે, તો એમાં પણ ભવિષ્યમાં ક્ષત્રિય સમાજ પણ જો આ બાબતે વિચારે છે તો ચોક્કસપણે એમાં બદલાવ અને ઘણા બધા પરિવર્તનો અને ઘણી બધી રીતે અલગ અલગ ભવિષ્યના જે રચનાત્મક કાર્યક્રમો છે તો એનાથી જાગૃતતા જે છે એ ચોક્કસપણે રહી શકે એમ છે. કારણ કે નહીં તો પછી એવું થશે કે આ ચૂંટણી પૂરી થઈ જાય પછી બધું શાંત થઈ જતું હોય છે, મોટા ભાગે એવું માનવામાં આવતું હોય છે. અમે જાહેર જીવનના માણસ પણ છીએ, એટલે જાહેર જીવનમાં જોતા આવ્યા છે કે ચૂંટણીનો જે ઉભાર હોય, જે ઉભરો આવ્યો હોય, દૂધમાં જે રીતે ઉભરો આવે પછી એ બધો જ આમ કહેવાય ને શાંત થઈ જાય, એ પ્રકારના દ્રશ્યો સર્જાતા હોય છે. મેં આની પહેલાં પણ એક વાત કરી હતી કે જે મણકાની જે માળાઓ હોય ને, ટૂંકમાં મણકા જે હોય ને, એ મણકાને એક રીતે ગૂંથી લેવા જોઈએ. એટલે એક રીતે જો ગૂંથી લેવામાં આવે ને તો ચોક્કસપણે માનીએ છીએ કે એ માળા આગળ જતાં ખૂબ કામની રીતિ હોય છે. અને એમાંથી જે આધ્યાત્મિક લેવલની વાત તો નથી, પણ એમાંથી જે ખરેખર શક્તિઓ પેદા થતી હોય છે એ શક્તિઓ ઘણા બધા બદલાવ અને પરિવર્તનો અને નોંધપાત્ર બાબતો એ બનતી હોય છે. આવનાર દિવસોમાં જે બાબતો છે હવે કે ભાઈ જે તે જગ્યાએ અમે સક્રિય ભૂમિકા પણ ભજવવાના છીએ. ઘણા બધા વિદ્યાર્થીઓના જે પ્રશ્નો છે, વિદ્યાર્થીઓના પ્રશ્ન બાબતે અત્યાર સુધીની ગૌણ સેવાની પરીક્ષા હોય, પંચાયતની પરીક્ષા હોય કે પછી સરકારી જેટલી પણ પરીક્ષા, એની સાથે સાથે યુનિવર્સિટીની પરીક્ષાઓમાં જે ધાંધલી હોય છે એ બાબતે પણ અમે ફરીથી એક્ટિવ થઈ અને પાછી અમારી જે ભૂમિકા છે એ પણ ભજવવાના છીએ. અત્યાર સુધીમાં જે ખરેખર અમે જેનો વિરોધ કરતા આવ્યા છે. એ અમારો નીતિગત વિરોધ રહ્યો છે અને નીતિગત વિરોધમાં અમે હંમેશા કહીએ છીએ કે આ અમારી વ્યવસ્થા પરિવર્તનની લડાઈ છે અને આ વ્યવસ્થા પરિવર્તનની લડાઈમાં આવનાર દિવસોમાં પણ અમે એડી ચોટીનું જોર લગાડીને લડવાના છે, કારણ કે વ્યવસ્થા પરિવર્તન થવું એ ખૂબ જરૂરી છે. કેમ કે વ્યવસ્થા પરિવર્તન જોવા જઈએ તો જે આખું વ્યવસ્થા તંત્ર જે ચાલે છે એમાં જે બદીઓ છે, એમાં જે દૂષણો છે, એમાં જે ભ્રષ્ટાચાર કે કૌભાંડો થઈ રહ્યા છે એને દૂર કરવા ખૂબ જરૂરી, કારણ કે સિસ્ટમમાં તો કોઈ પણ પાર્ટી આવવાની કે જવાની, કોઈ પણ પાર્ટી આવવાની કે જવાની, બરાબર છે, કોઈ પાર્ટી નવી પણ બનવાની અને કોઈ પાર્ટી જૂની પણ થઈ જવાની. તો એમાં જે સિસ્ટમની જે છે, આખી જે સિસ્ટમ બનતી હોય છે એ સિસ્ટમની અંદર જે કચરો આવતો હોય છે, એ સિસ્ટમની અંદર જે સડો આવતો હોય છે, એ આવનાર દિવસોમાં આખી જે વ્યવસ્થા હોય છે, વ્યવસ્થા તંત્રને કોલેપ્સ કરી નાખતો હોય છે, એનું અધોપતન થઈ જતું હોય છે. એટલે આ વ્યવસ્થા તંત્રનું અધોપતન ન થાય એના માટેની અમારી લડાઈ છે. અમે કોઈ પાર્ટી વિરોધી તો છીએ જ નહીં સીધી રીતે, કારણ કે વ્યવસ્થા પરિવર્તનની ભાગમાં અમે ચોક્કસપણે એવું માનીએ છીએ કે આ વ્યવસ્થા પરિવર્તન થવું જ જોઈએ, કેમ કે જેથી કરીને જે હકદાર છે, જે લાયક છે, જે કેપેબલ છે, બરાબર છે, અને જે કાબિલ છે, કેપેબલ કરતાં પણ કહું છું કાબિલ છે, એ કાબિલને એના પોતાનો હકનો મહેનતનો કોળિયો મળવો જ જોઈએ. એ માટેની લડાઈ પણ આવનાર દિવસોમાં જે છે એ યથાવત જ રહેશે. ક્ષત્રિય સમાજ જે રીતે અલગ અલગ જે સંગઠનોની જે સમિતિઓ છે એ સમિતિ જે પ્રકારે નિર્ણય લેશે, એમાં સામાજિક આંદોલનો જે થશે એમાં પણ ક્યાંક ને ક્યાંક ચોક્કસપણે અમે જેટલી પણ અમારાથી થઈ શકશે એટલી ચોક્કસપણે સહાય અમારી પણ થશે, યથાશક્તિ પ્રમાણે સાથ સહકાર અને સહયોગ એ હંમેશા આપતા રહીશું. આવનાર દિવસોમાં પણ અત્યારે ક્ષત્રિય સમાજની જે એકતા છે એ એકતાને એકજૂટ કરવી એ ખૂબ જરૂરી છે, કારણ કે પછી જો એકતા જે વિફરાઈ ગઈ, કારણ કે ખૂબ જોવા જઈએ ને તો ખૂબ સુંદર દ્રશ્યો જે છે એ સામે આવ્યા છે, ખૂબ સુંદર દ્રશ્યો. કેમ કે મેં જોયું છે કે મોટા વાગુદોડ હોય તો મોટા વાગુદોડમાંથી ખૂબ સુંદર દ્રશ્યો સામે આવે, ઢોલ નગારા સાથે લોકો જતા હોય. એ જ રીતે ઉના બાજુનું એક ગામ છે ગરાડ, તો એ ગરાડમાંથી એ લોકો ઢોલ નગારા સાથે એ મતદાન કરવા માટે જતા હોય, એટલા સુંદર દ્રશ્યો એ સામે આવતા હોય છે. એટલે આ લોકશાહીનું ખરેખર જે રીતે આપણે સુંદર આ લોકશાહીનું જે આપણે વર્ણન કરી શકીએ છીએ ને, એને પાછળ આ બધા દ્રશ્યો છુપાયેલા છે, જેને કારણે આ લોકશાહી છે ને સુંદર લાગી રહી છે. આપણને બંધારણીય જે હક અધિકારો છે, જેમાં આપણે જનપ્રતિનિધિ ચૂંટવાનો હોય છે, જેમાં આપણે જનપ્રતિનિધિ એવો ચૂંટવાનો હોય કે જેમાં સામાન્ય જનતાના મુદ્દાઓને એ લોકો સંસદ અથવા તો વિધાનસભા સુધી લઈ જઈ શકે, તો એમાં પણ આપણે હવે આપણી ભૂમિકા ભજવવી જ પડશે. આ જાગૃતતા, આ અવેરનેસ જે છે એ અવેરનેસને હવે આગળ લઈ જવાની છે. આ અવેરનેસ, કારણ કે કોઈ ગમે તે કે, હું હંમેશા સ્પષ્ટ માનસિકતા ધરાવતો વ્યક્તિ છું કે અલ્ટિમેટલી તમામ જે બાબતો જે નક્કી જે જગ્યાએથી થાય છે ને છે રાજનીતિ, બરાબર છે. એ રાજનીતિ ત્યાંથી તમારા તમે સવારે ચા પીશો તો ચા કેટલામાં પડશે, બપોરે જમશો તો જમવાનું કેટલામાં પડશે, અને સાંજે તમે જે ગાડી લઈને ફરવા જાઓ છો તો તમારે ઈંધણ કેટલાનું પડશે ને બધું જ જે નક્કી થાય છે ને એ તમામ બાબતો, ઝીણામાં ઝીણી બાબતથી લઈને મોટામાં મોટી બાબત એ રાજનીતિ નક્કી કરે છે. આખી જે વ્યવસ્થા તંત્ર છે એ વ્યવસ્થા તંત્રના મૂળ પાયામાં જે આપણા 182 ધારાસભ્ય છે અને 545 આપણા જે સંસદ સભ્યો છે એ બધું નક્કી કરતા હોય છે. એટલે આ વસ્તુ સમજવી બહુ જરૂરી છે, આ સબ વસ્તુ સમજવી ખૂબ જરૂરી છે. કેમ કે આ બધી જ રીતે આ લોકશાહીના જે પ્રાણ કહેવાય એ જાહેર જનતા છે, અને જાહેર જનતાના મુદ્દાઓ એ વિધાનસભાનું લોકશાહીનું જેને મંદિર કહેવાય એ વિધાનસભા હોય કે સંસદ સભા, એમાં મુકાવા ખૂબ જરૂરી છે. જે રીતે કરીને લોકશાહીના મંદિરમાં આ જો પ્રાણ પ્રશ્નો મુકાવતા રહી ગયા, કોઈ પણ જગ્યાએ સામાજિક સમરસતા જળવાઈ રહે, સામાજિક સમરસતા જળવાઈ રહે ખૂબ જરૂરી છે. સામાજિક સમરસતા સાથે દરેક લોકોને ન્યાય મળે એ પણ જરૂરી છે. જ્યારે કોઈ પણ વ્યક્તિ જે તે બાબતે આજે રોજગારી છે, બેરોજગારી છે, એવા મુદ્દાઓની ચર્ચા આપણે બધા જ જાણીએ છીએ કે આ ચૂંટણીમાં ઓછી થઈ છે, પણ એનો મતલબ એવું નથી કે બેરોજગારી નથી, એનો મતલબ એવું પણ નથી કે મોંઘવારી નથી, બેકારી નથી, એવું નથી, છે જ, પણ એની ચર્ચા ઓછી થઈ છે. એની ચર્ચા પણ આ જ રીતે જ્યારે કોઈ વ્યક્તિના એક વાણી વિલાસને કારણે, જ્યારે એક વ્યક્તિના વાણી વિલાસને કારણે જો આટલો આક્રોશ આવી શકતો હોય તો આપણી જે મુદ્દાઓ જે છે, મૂળ મુદ્દાઓ જે છે, જે આપણા પ્રાણ પ્રશ્નો કહી શકાય, એ પ્રાણ પ્રશ્નોને લઈને પણ આ જ રીતે આક્રોશતાથી એ લડાવવું જ જોઈએ. કેમ કે જ્યારે જે તે નેતા એ બેફામ કે બે લગામ બની જાય ને ત્યારે જ આ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. આ પરિસ્થિતિનું ભવિષ્યમાં જો નિર્માણ ન થવા દેવું હોય તો આપણા નેતા ઉપર એ જનતા રૂપી લગામ એ હોવી ખૂબ જરૂરી છે. જનતા ધારે એને એ કહી શકાય કે એના શીર્ષ ઉપર બેસાડી શકે, કારણ કે જનતા જનાર્દન, આપણે જે શબ્દ વાપરીએ છીએ ને, તો એ જનતા જનાર્દન છે. તો આ જનતા જે છે એ નક્કી કરે કે એના કયા પ્રશ્નો ઉપર ચર્ચા થવી જોઈએ. અને જનતામાં હું સામાજિક રીતે, રાજકીય રીતે, બધા જ રીતે આ બાબતો હું તમારી સાથે સમક્ષ મૂકી રહ્યો છું કે આવનાર દિવસોમાં આજે પણ તમે જુઓ, પરસોત્તમભાઈ રૂપાલાએ પ્રેસ કોન્ફરન્સ કરી, મતદારોનો આભાર માન્યો અને જે ભૂલ થઈ કે એને વાત કરી કે ભાઈ આ મારી ભૂલ છે અને હું એ ભૂલને કારણે માફી માંગુ છું, એ વાત પણ એને મૂકી. તો એને લાગ્યું ને કે ના, એક નાની કમથી બાબત, એક આટલી કમથી મારાથી થયેલી ભૂલ એ કેવડું મોટું સ્વરૂપ એ ધારણ કરી શકે છે. કારણ કે શબ્દો છે, શબ્દોમાં તાકાત હોય છે, શબ્દોમાં બ્રહ્મ હોય છે, અને એ શબ્દોમાં બ્રહ્મ જે છે ને એ બ્રહ્મ એ ક્યાંક ને ક્યાંક આગળ જે ભવિષ્યમાં જે દિશા નિર્દેશ હોય છે એ કરતો હોય છે. એટલે ભવિષ્યમાં ઘણા બધા, સોરી, ભૂતકાળમાં પણ એવા ઘણા બધા દાખલાઓ છે, બરાબર છે. દાખલાઓના ઉદાહરણ આપીને પણ વાત કરી શકું છું. મહાભારત કળો હોય, રામાયણ હોય, એમાંથી આપણે ગ્રંથો હોય, બરાબર, ઉપનિષદો છે, ઉપનિષદોના ઘણા બધા દાખલાઓથી લઈ આપણે આ વાતને મૂલવી શકીએ છીએ, આ વાતને તુલનાત્મક અભ્યાસ પણ કરી શકીએ છીએ. કેમ કે એ શબ્દો જ હતા, એ દ્રૌપદીજીના પણ શબ્દો હતા. મહાભારત આખું જ્યારે રચાણું ત્યારે એ રામાયણમાં કોના શબ્દો હતા એ આપણે બધા જાણીએ જ છીએ. કોનું અપમાન થયું હતું અને પછી આખી રામાયણ કઈ રીતે ઊભી થઈ, તો એમાં પણ અપમાન હતું. તો અત્યારે જે ખરેખર ક્ષત્રિય સમાજની જે અસ્મિતા હતી, ક્ષત્રિય સમાજનું જે સ્વાભિમાન હતું, એની ઉપર જ્યારે વજ્રઘાત રૂપી જે શબ્દો કહેવામાં આવ્યા અને એ શબ્દો એમને સામાન્ય લાગ્યા, પરંતુ એ ક્ષત્રિય સમાજે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો પોતાની અસ્મિતાનો મુદ્દો બનાવી અને ક્યાં સુધી લઈ ગયા. તો આજે નેતાઓને પણ લાગી રહ્યું છે, જે કહેતા હોય છે ને કે ભાઈ આપણે આ આજે અધપતન થઈ રહ્યું છે નૈતિક રીતે, બરાબર છે? તો નૈતિક જે અધપતન છે ને, એ અધપતન હવે અટકશે, હવે અટકશે, કારણ કે જાગૃતતા આવી ખૂબ જરૂરી છે. જાગૃતતા કહેવાય ને, હું હંમેશા મારી આ વાતમાં મૂકતો રહેતો હોઉં છું કે મારા ધોરણ 7માં એ ટૂંકમાં આવતી એક કાવ્ય પંક્તિ વિનુભાઈ પુરોહિતની, કોક તો જાગે, કોક તો જાગે, કોક કોણ જાગે, તું જ જો જાગે તો તું જ થાગે. એટલે જાગૃતતા આવી, એકમાં જાગૃતતા આવી, બીજાને જાગૃત કર્યો, જો ભાઈ આ ખોટું થઈ રહ્યું છે, જો ભાઈ આ ન થવું જોઈએ, તો આ જાગૃતતા જ છે. અત્યારે જે આખી જે આ બાબતો જે અત્યારે ક્ષત્રિય સમાજનો જે મુદ્દો હતો એ શું છે આખું અલ્ટિમેટલી એ જાગૃતતા છે. આજે ક્ષત્રિય સમાજમાં જાગૃતતા આવી તો બીજો સમાજ પણ આ ક્યારેય પણ આ પ્રકારની ભૂલ ન કરે એટલા માટે આજે ક્ષત્રિય સમાજ આક્રોશતાથી લડી રહ્યો છે. અરે પરિણામ તો જે આવવું હોય તે આવે, પરિણામથી બહુ કંઈ એવું કંઈ ડરવાનું હોય કે પરિણામ 26 26 પણ આપે ને કદાચ પરિણામ છે એ 26માંથી કદાચ 15 પણ આપે, પરિણામ ડઝન્ટ મેટર, પણ તમારું અસ્તિત્વ ટકાવવા માટે તમારે લડવું જરૂરી છે. જ્યારે કોઈક હતું કે જ્યારે અન્યાય થયો કે અત્યાચાર થયો, જ્યારે એવા શબ્દો કહેવાના, ત્યારે એ ભવિષ્ય એ નોંધ લે કે જ્યારે આ વ્યક્તિઓ લડતા હતા, એટલે એના માટે પણ લડવું ખૂબ જરૂરી છે, એ વાસ્તવિકતા છે. એટલે જે શબ્દો કહેવામાં આવ્યા એ ક્ષત્રિય સમાજ માટે અસહ્ય હતા, બરાબર છે, એમાં ના જ નથી. એના માટે કદાચ કહેવાતા કહેવાય ગયું હોય, કદાચ પરસોત્તમભાઈ આજે જે માફી માંગી અને જે કીધું કે મેં મારી આ ભૂલ થઈ, એટલે ભૂલ અત્યારે ક્યાંક ને ક્યાંક રિયલાઇઝ પણ ફરીથી એને કરી છે. માફી આપવા માટે હું એટલો સક્ષમ વ્યક્તિ પણ નથી અને માફી કદાચ હું આપી પણ ન શકું. ક્ષત્રિયના